જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? મજામાં? જુઓ, નવો માલ આવી ગયો છે, Dress material આવ્યા છે, તો ચલો જોઈ લઈએ. રેગ્યુલર ઘરમાં પહેરી શકો એવા બે છે, એવા પણ છે અને હેવીમાં પણ છે, જે તમે લગ્ન પ્રસંગમાં પહેરી શકો. બરોબર છે. હા, હેવીમાં રહેશે આ રીતના. આનો આપણે અલગથી વીડિયો બનાવીશું, બધા તમને ઓપન કરીને બતાવીશું. કોટન, જામ કોટન, ફ્લેક્સ કોટન, બધા અલગ અલગ પીસ આવેલા છે. આ રીતે બધા હેવીમાં રહેવાના છે. હા, પ્રાંજલમાં આવેલા છે. પ્રાંજલના આપણે જોઈ લઈએ. પ્રાંજલ અને શ્રી ગણેશના જે કોટનમાં આવે છે એ જુઓ, બહુ જ મસ્ત પ્રિન્ટ છે. આ અઢી અઢી મીટર ફૂલ કાપડ આવશે. આ અજરક પ્રિન્ટ છે. કોઈને ગમે ને તો સ્ક્રીનશોટ પાડી આપેલા નંબર ઉપર મોકલી આપજો, એટલે આપણે તમારો ઓર્ડર બુક થઈ જાય. જો તમે સિટીમાં રહેતા હશો ને તો તમારા ઘરે પહોંચી જશે, અને જો ગામડે રહેતા હોય તો તમારે નજીકના સિટીમાં જઈને લેવા જવું પડશે. ફૂલ અઢી મીટર કટ રહેશે. બધા જ કલર અને પેટર્ન બધી જ અલગ અલગ છે. ભાવ રહેવાનો છે તમારે પાંચસો રૂપિયા. એકદમ મસ્ત ઝીણી ડિઝાઇન છે. ઉપર આવી છે. આ પ્રિન્ટ ગઈ વખતે બી આવી હતી, એ સેલ થઈ ગઈ હતી, તો આપણે આ ફરીથી લાયા છીએ.
બાંધણીની પેટર્ન. આ બી બહુ મસ્ત પીસ છે. આ હેવીમાં છે. ફ્લાવર પ્રિન્ટ, એનો પાયજામો. આ પણ ગઈ વખતે આવી હતી, ફરી રિપીટ આવ્યો છે. આ આ બહુ જ ચાલે છે અત્યારે. આ એનો કોન્ટ્રાસ્ટ કલર છે. જો કોઈને ગમ્યો હોય આમાંથી અને તમારે ઓર્ડર કરવો હોય તો આપેલા નંબર ઉપર તમે ઓર્ડર કરી શકો છો. ઠીક છે? આનો આપણે વિડીયો, હેવી ડ્રેસનો જે વિડીયો લઈશું આપણે થોડા દિવસ પછી લઈશું, બરાબર છે? તો અમારા આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. આવજો.